સમાચારમાં આગળ વાત કરીએ તો આણંદ ખાતે મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસ્લ વાન ખુલ્લી મુકાઈ છે. આણંદ શહેરના લીંબુવાડા સ્કૂલના મેદાનમાં ગુસ્લ વાન ખુલ્લી મૂકવામાં આવી. મુસ્લિમ સમાજમાં શવની દફન વિધિ પહેલા નવડાવવામાં આવે છે. શવને મૈયત અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા મોટે ભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના હોવાના કારણે કે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે ચિંતાનો વિષય બનતો હોય છે. તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે. ત્યારે આ ગુસ્લ વાન શહેરના તમામ વિસ્તારોમાં સરળતાથી પાર્ક કરી શકાય છે. તેમજ આ વાનમાં કફન fit, hand shower, hydraulic platform, ઠંડા અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ છે, જેને કારણે હવે મૈયતને ગુસ્લ આપવું આસાન બની રહેશે. હાજી જાવેદભાઈ ઉસ્માન ગની મેમણ અને હાજી મોહમ્મદ શાહ મોતી શાહ દિવાન દ્વારા અગાઉ પણ મૈયત કબ્રસ્તાન સુધી લઈ જવા માટે સફરે આખિરત વાન મુસ્લિમ સમાજ માટે મૂકવામાં આવી છે. ત્યારે હવે મૈયત ગુસ્લ વાન એ મુસ્લિમ સમાજને વધુ ઉપયોગી બનશે.
છે જે આપણે ગુસલ માટે આ વાન કાઢી છે, એના અંદર કફનનો સામાનથી લઈ એસી, કીટ, ટોટલ સામાન અંદર આવી જાય એ માટે આ ગુસલ વાન આપણે કાઢી છે આણંદ મુસ્લિમ સમાજ માટે. એસીથી લઈને બધી જ સુવિધા છે, જે કોઈને હાલાકી કરીને જવું નહીં પડે. કફનનું, મૈયતનું ટોટલી સામાન અંદર આવી જાય એટલે ક્યાં બી કોઈને લેવા જવાની જરૂર નથી.
આજે પ્રોગ્રામ એવો છે કે કોઈ પણ દીની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે. જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે મોટે ભાગે 80% લોકોના મકાન નાના હોય છે, ફ્લેટો આ છે, તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, જોઈએ છીએ ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક મૈયતને ગુસલવાનની એક તૈયાર કરી છે. આ ગુસલવાનની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે. એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે. એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં. જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે, એ નંબર ઉપર ફોન કરશે તો એ ગાડી ત્યાં નિઃશુલ્ક સેવા અમે આપવાના છે, એનો કોઈ ચાર્જ.